વડોદરામાં આવેલા કરજણ પોલીસ સ્ટેશન દ્વારા કરજણ તાલુકાના મિયા ગામને સાપા ગામના ઈસમો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં લુખ્ખા તત્વોનો ખુલ્લા દોર થઈ રહ્યો છે અને પોલીસ વડાના માર્ગદર્શન આપીને ગુજરાત પોલીસ એલર્ટ બની છે, ત્યારે કરજણ પોલીસ સ્ટેશન દ્વારા કરજણ શહેર તેમજ તાલુકાના અગિયાર જેટલા લુખ્ખા તત્વોની યાદી તૈયાર કરવામાં આવી, જેને લઈને કરજણ પોલીસ સ્ટેશનના કરજણ તાલુકાના મિયાગામ ખાતે રહેતા અને ગાડીઓ ખેંચવાનું રિઝરિંગનું કામ કરતો કેસરીસિંહ ઉર્ફે કરણસિંહ સિંધા સામે કરજણ પોલીસ સ્ટેશનમાં છ ગુના દાખલ થયેલા છે. જેને કરજણ પોલીસ સ્ટેશન વિભાગ દ્વારા મળેલી માહિતી મુજબ કરજણ એમજીવીસીએલ અધિકારી તેમજ કર્મચારીઓ સાથે ઘરે રેડ કરી ઈસમ ત્યારે ગેરકાયદેસર વીજ પુરવઠો જોડાણ મળી આવતા વીજ જોડાણ પુરવઠો કાપીને કાયદેસરની ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કરણસિંહ સિંધા દ્વારા વારંવાર વાહન ચાલકો સાથે લુખ્ખી દાદાગીરી કરી ગાડીઓ ખેંચવાનો રિઝરિંગ કરતો હતો. બીજી તરફ સાંપા ગામનો ઇમરાન દાઉદ પટેલ સાથે ગૌ હત્યા અન્ય કેસો ગુનો નોંધાયો, જેની પણ તપાસ પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ દ્વારા અસામાજિક તત્વો ઉપર તવાઈ બોલાવવા માટે થઈ અને તેઓની યાદી બનાવવા માટેની સૂચના આપવામાં આવેલ, જેના ભાગરૂપે કરજણ પોલીસ સ્ટેશનમાં પણ અસામાજિક તત્વોની યાદી બનાવવામાં આવેલ, જે યાદી બનાવી ઉપર પહોંચાડવામાં આવેલ અને યાદી ઉપર યાદીઓવાળા ઈસમો ઉપર કાર્યવાહી કરવાની ડીજી સાહેબ તરફથી જે સૂચના આપવામાં આવેલ, જેના ભાગરૂપે છેલ્લા બે દિવસમાં કરજણમાં સતત વાહન ચેકિંગ કરવામાં આવેલ અને વાહન ચેકિંગ દરમિયાન લગભગ ત્રીસેક જેટલા વાહનો ડિટેન કરવામાં આવેલ અને આજરોજ જે યાદી તૈયાર કરેલી છે એ પૈકીના બે ઈસમો, એમાં એક ઈસમ છે કેસરીસિંહ ઉર્ફે કરણસિંહ સિંધા, કે જે મિયા ગામના રહેવાસી છે. તે વ્યક્તિ ઉપર કુલ છ શરીર સંબંધી ગુના બનેલા છે. તે વ્યક્તિ પોતાના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન વાપરે છે એવી માહિતી મળેલ, જેના અનુસંધાને કરજણ જીઈબીનો સંપર્ક કરી કરજણ જીઈબીને સાથે રાખી તેના ઘરે જતાં આ માહિતી સાચી ઠરેલ અને જેના ભાગરૂપે ગેરકાયદેસર કનેક્શન કાપી અને એના વિરુદ્ધમાં જે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવનાર છે તેની વિગતો જીઈબીના કર્મચારીઓ લઈ ગયેલ છે અને વધુમાં જે ગેરકાયદેસર કનેક્શન હતું એના અનુસંધાને તેના ઉપર એફઆઈઆર પણ એક કરવામાં આવનાર છે. અન્ય એક ઈસમ હતો જે અસામાજિક તત્વોની યાદીમાં છે, એ છે ઇમરાન દાઉદ પટેલ, કે જે સાપા ગામનો વતની છે અને જે ભૂતકાળમાં ગૌવંશ અને ગૌ હત્યાના ગુનામાં અગાઉ પકડાયેલો હતો બે વાર. જે વ્યક્તિ પણ પોતાના ઘરે અને પોતાની દુકાને જે ગામમાં છે ત્યાં ગેરકાયદેસર વીજ કનેક્શન વાપરે છે એ માહિતીના આધારે પણ અમે આજે જીઈબીના સ્ટાફ સાથે ગયેલા ને ત્યાં પણ આ માહિતી સાચી ઠરેલ અને ત્યાં જે પોતે વીજ વપરાશ વાપરે છે એ ઇન્વર્ટર, તેની બેટરી તથા પોતાના ઘરે જે વીજ જોડાણ હતું તેના જે વોલ્ટેજ છે પરમિશનનો એના કરતાં વધુ વપરાશ વાપરતો હતો, જેના જેનું પણ સર્વે કરી અને તેના વિરુદ્ધ પણ રોકડ દંડ અને અને એફઆઈઆરની કાર્યવાહી જીઈબી દ્વારા કરવામાં આવનાર છે.
સાહેબ, કેટલા અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવામાં?
કુલ કરજણ પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધી અગિયારેક અસામાજિક તત્વોનું લિસ્ટ બની ગયું છે, જેને અલગ અલગ પાસાનો અભ્યાસ કરી તે તમામ ઉપર કાર્યવાહી કરવાનું ચાલુ થયું છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.